Surat શહેરની પ્રખ્યાત ભાગળ ખાતે આવેલા ખાઉધરા ગલીની લવલી ઢોસા રેસ્ટોરન્ટમાં ગ્રાહકે મંગાવેલા ઢોસામાંથી મરેલો વાંદો નીકળ્યો હોવાનું હાલ ગ્રાહકે વિડીયો બતાવી વાયરલ થતા ચકચાર મચી જવા પામી છે. રોજે રોજ સેંકડો ગ્રાહકો જ્યાં જમવા જતા હોય ત્યાં ગ્રાહકોના આરોગ્ય સાથે થતી બેદરકારીને લઈને આરોગ્ય વિભાગ આ મામલે લાલ આંખ કરશે કે કેમ તે આપણે જોવું રહ્યું. સુરતમાં ફરી ખાવામાંથી જીવજંતુ નીકળ્યું હોવાનું સામે આવ્યું છે. સુરતના ભાગળ ખાતે આવેલા પ્રખ્યાત ખાઉધરા ગલીની લવલી ઢોસાની દુકાનમાં ગ્રાહકે મંગાવેલા ઢોસામાંથી વંદો નીકળતા ગ્રાહકે રેસ્ટોરન્ટના માલિકને બોલાવીને બતાવતા રેસ્ટોરન્ટના સ્ટાફ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું કે તેમની ભૂલ છે અને ભૂલ બદલ માફી માંગી હતી. તો ઘટના અંગે ગ્રાહકે વિડીયો બનાવ્યો હતો. ગ્રાહકે વિડીયોમાં લવલી ઢોસાના માલિકને બોલાવીને જીવાત બતાવતા કહ્યું હતું કે આ જીવાત છે કે નહીં અને આ જીવડું છે કે નહીં તેમ હાજર તમામ ગ્રાહકોની ખરાઈ કર્યા હતી. જીવાતનો વિડીયો ઉતારીને ગ્રાહકે ગૂગલમાં પણ જીવાત સર્ચ કરી હતી. પ્રથમ તો લવલી ઢોસાના માલિકે હાથ મૂકવાનો તો દીધો અને કહ્યું હતું કે આ જીવડું નથી કે વંદો નથી, આ તો બીયું છે. પરંતુ સાચી હકીકત શું છે તે આપ જાણો.
હમ
ક્યાંથી બોલો છો? આ
હલો,
આ લવલી ઢોસા તમારું છે ભાઈ? તમારું છે?
હાજી.
આ જીવડું છે કે નથી એમ મને કયો. આ જીવડું છે કે નથી ભાઈ? આ જીવડું છે કે નથી? છે. હવે બોલો કાકા, છે કે નથી? હે, કર કર સર્ચ કર. ખાલી એમને એમ દૂરથી ક્લિક કરીને સર્ચ કર લે ને, બસ સર્ચ કર લે. હા જો ભાઈ, કાકાના મતે આ જીવડું નથી. કાકા, જીવડું છે કે નથી એમ પૂછું, છે કે નથી?
એ જ આઈડિયા તમે કેવો એવા, આપ જે કહો છો એ હું હા કહું છું.
તમે હમણાં શું બોલો છો?
આપ જે કહો છો, આપ જે કહો છો મારે આ જ કહેવું પડે.
હા છે ને,
મારો ધંધો
એમ નહીં, છે કે નહીં એમ હું પૂછું છું. આ જીવડું છે કે નથી એમ તમે હમણાં શું કહો છો?
હું કહું
તમે શું કહો છો? શું છે? તમે શું કહો છો? આ શું છે એમ કયો.
તો મારા ઘરા કે જ વાત સાચી ને
બોલો તો હમણાં કમ્પ્લેન પાછી લઉં. હાલો,
બેન, હું તમને પગે લાગુ, માફી માંગુ બધાને. બેન, હું આ ઉંમરે બી
આ જીવડું છે કે નહીં? હા કે ના બોલો એટલે કમ્પ્લેન પાછી લઉં એમ હું કહું.
ભાઈ, હું તમને હાથ જોડું છું, તમારે જે હોય હવે હું કેવું યાર.
આ બાબતે રેસ્ટોરન્ટના માલિકે કહ્યું હતું કે મારા ગ્રાહક કહે છે કે જીવડું છે તો હું સ્વીકારું છું. આ છેવટે રેસ્ટોરન્ટના માલિકે બે હાથ જોડીને માફી માંગી હતી. ગ્રાહકે કહ્યું હતું કે જો તમે સ્વીકારી લો કે જીવડું નીકળ્યું છે તો ફરિયાદ પાછી લઉં છું. જોકે પ્રખ્યાત લવલી ઢોસા દુકાનમાં ઢોસામાંથી વંદો નીકળ્યો હોય જેને લઈને હવે આરોગ્ય વિભાગ આ મામલે શું કાર્યવાહી કરશે તે જોવું રહ્યું. Bureau report G ten news.